નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. આંતર જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી એમપી જામવા ગેંગના છ ઈસમોને ચોરીના સાધનો સાથે તેમજ સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી કુલ ચાર જેટલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલતી નવસારી એલસીબી પોલીસ અને આ કેસમાં ત્રણ આરોપી હાલમાં વોન્ટેડ છે. નવસારી એલસીબી પોલીસની ટીમને બાતમી મળતી કે નેશનલ હાઈવે અડતાલીસ ધોળાપીપળા ઓવરબ્રિજની નીચે સર્વિસ રોડ ઉપર મરૂન કલરની ટાટા સુમો ગાડી number M P six seven B બસો ને પચોતેરમાં જમવા એમપીના છ ઇસમો ઘરફોડ ચોરી કરવાના સાધનો, બુકાની માસ્ક, લોખંડના વાંદરી પાનું, લોખંડના પરાઈ ડિસમિસ, લોખંડનું કટર, સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા સાથે આવેલા હોય, જેને તેઓએ પોલીસે ઝડપી પાડ્યા હતા. ચોરીમાં નવસારીના ચોરી કરવા આવેલા હોય તેવી તેઓને બાતમી મળી હતી, જેના આધારે તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. અગાઉ નવસારીના ગણદેવી અમલસાડમાં ઘરફોડ ચોરી કરેલ હોવાનું તેઓએ પૂછપરછમાં કબૂલ્યું હતું. તેમજ છોટા ઉદયપુર, રાજકોટ અને ભરૂચ જિલ્લામાં ઘરફોડ ચોરી કરવામાં પણ તેઓ સફળ રહ્યા હોય તેવી તેઓએ કબૂલાત કરી હતી. તેઓ પાસેથી મળી આવેલા સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા રાજકોટ જિલ્લાના ગોંડલ પાસે આવેલા બિરડાથી તેઓએ ચોરી કરેલા હોવાનું પણ તેઓ દ્વારા કબૂલાત કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ તપાસ હાલમાં રૂરલ પોલીસને સોંપવામાં આવી છે. પકડાયેલા આરોપી અંગે જો માહિતી આપવામાં આવી છે, જેમાં અનસિંગ મનજીભાઈ કામલિયા ઉંમર વર્ષ છવ્વીસ, તેમજ મુકેશભાઈ જીતરાભાઈ મેળા ઉંમર વર્ષ તેત્રીસ, ધરમસિંહ પીદિયા કામલિયા ઉંમર વર્ષ ઓગણપચાસ વર્ષ, ગોવિંદ કાલુભાઈ સિંગડ ઉંમર વર્ષ ચોવીસ વર્ષ, મુકેશભાઈ ઉર્ફે મુકલો બુદિયાભાઈ મોહનિયા ઉંમર વર્ષ પચીસ અને કેવિનસિંહ પારુભાઈ કામલિયા ઉંમર વર્ષ બાવીસ. આમ કુલ છ આરોપીને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ અંગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને જેમાં નવસારીના ડીએસપી સુશીલકુમાર અગ્રવાલ દ્વારા આ તમામ માહિતી મીડિયાને આપવામાં આવી હતી અને તેઓ દ્વારા આ સમગ્ર કેસનો જે પર્દાફાશ કરવામાં આવ્યો હતો તેના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આજે આરોપીઓ ઝડપાયા છે, તમામ આરોપીઓ જમવા એમપીના રહેવાસી છે અને તેઓ દ્વારા નવસારી તેમજ અલગ અલગ જિલ્લાઓમાં જઈ ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવતો હતો અને જેને ઝડપી પાડવામાં નવસારી એલસીબી પોલીસને સફળતા મળી હતી. આ ગેંગના ત્રણ આરોપીઓને અત્યારે હાલમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીમાંથી અનસિંગ મનજીભાઈ કામલિયા જેઓ છવ્વીસ વર્ષના છે અને તેઓ કુલ બાર જેટલા ગુનાઓની કબૂલાત કરી છે, તો અન્ય આરોપી મુકેશ જીતરાભાઈ મેળા ઉંમર વર્ષ તેત્રીસ, તેઓએ ચાર જેટલા ગુનાઓ કર્યા હોવાની તેઓ દ્વારા કબૂલાત કરવામાં આવી છે.
આરોપીઓનો જે એમઓ કેવો હતો તે તેના વિશે વાત કરીએ તો આરોપીઓ એમપીથી પ્રાઇવેટ વાહનોમાં જેવા કે પિકઅપ, ટાટા સુમો જેવા વાહનોમાં ઘરફોડ ચોરી કરવાના સાધનો સાથે આવી દરેક વખતે અલગ અલગ ટીમ બનાવી જે તે વિસ્તારમાં આરોપીઓના ગામની બાજુમાં મજૂરો કામ કરતા હોય તેઓનો સંપર્ક કરીને વિસ્તારમાં આવેલા બંધ મકાનની માહિતી મેળવી તેની રેકી કરી રાત્રિના સમયે બંધ મકાનના બારીના સળિયા કાપી તેમજ બંધ મકાનના તાળા તોડી ઘરફોડ ચોરીને તેઓ અંજામ આપતા હતા. આરોપીઓ પાસે જે મુદ્દામાલ ઝડપી પાડવામાં આવે છે તેમાં સોનાનું પેન્ડલ એક નંગ, સોનાની નાનકડી કડી એક, તેમજ જળ બે, ચાંદીની રાખડી બે, ચાંદીની બંગડી બે, ચાંદીના પગને વીંટી ચાર, ચાંદીના પેન્ડલ એક, ચાંદીની પાયલ જોડ એક, રોકડા રૂપિયા તેરસો પચાસ તેમજ ત્રણ નંગ મોબાઈલ અને ટાટા સુમો સહિતના કુલ એક લાખ ત્રીસ હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગઈકાલે નવસારી જિલ્લા એલસીબી દ્વારા એક ઘરફોડની ગેંગની ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય પહેલાં નવસારીના ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. તે ગુનાની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા થોડાક સસ્પેક્ટ નંબર્સને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલું હતું અને તે સસ્પેક્ટ નંબર્સના ઉપર વોચ રાખતા એવી રીતે જાણવા મળ્યું કે આ ગેંગ ફરીથી નવસારી તરફ બીજી ઘરફોડ કરવા માટે આવી રહી છે. તો તાત્કાલિક પોલીસ દ્વારા હાઈવે ઉપર કોર્ડન કરવામાં આવ્યું અને ધોલા પીપળા નજીક આ ગેંગના છ સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. તે છ છ સભ્યોના નામ છે અનસિંગ મંજીભાઈ કામળિયા, મુકેશ મેડા, ધરમસિંહ કામળિયા, ગોવિંદ કાલુભા કાલુભાઈ સિંગાડ, મુકેશ ઉર્ફે મુકલો, કેનવસિંહ કામળિયા. આ તમામ આરોપી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ લોકો એક જ ગામની આજુબાજુ રહેતા હોય એવી રીતે પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવેલ છે. આનું મુખ્ય આરોપી અનસિક અનસિંગ મંજીભાઈ કામળિયાના ખિલાફ ગુનાહિત ઇતિહાસ જોતા બાર જેટલા ગુનાઓ, જેમાં લૂંટ, ધાડ, ચોરી અને ઘરફોડના ગુનાઓ મેજરલી છે, તે નોંધાયેલા છે. અને અક્યુઝ નંબર ટુ મુકેશ જીતા જીતરાભાઈ મેડાને જોતા એ અત્યારે ગુજરાતની અંદર ચાર ઓફેન્સીસની અંદર વોન્ટેડ છે. આ ગુના દરમિયાન પોલીસ દ્વારા ગણદેવી અને રાજકોટ રૂરલની ઘરફોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી ચૂક્યો છે અને બીજા ત્રણ અક્યુઝ ને નામ ખોલતા એમની શોધખોળ અત્યારે પોલીસ દ્વારા ચાલુમાં છે.
भारत सरकार लिखी हुई कार का उपयोग करते थे।
આ આરોપીઓ તરફથી એક સુમો ગાડી ની અંદર આ લોકો પકડાયા છે. તે સુમો ગાડી ઉપર ભારત સરકાર જેવા શબ્દોની અંદર લખવામાં આવ્યું છે. આ તપાસ કરતા આ સુમો ગાડી અક્યુઝ નંબર થ્રી ધરમસિંહ પીડિયા કામળિયાની વાઈફના નામે ચાલી આવેલ છે અને આ ગાડી અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટની દરમિયાન ચાલવામાં આવતી હતી ત્રણ વર્ષ પહેલાં, જે બાબતમાં આ ભારત સરકાર આ ગાડી ઉપર લખવામાં આવ્યું છે.
પોલીસથી બચવા માટે જ ભારત સરકારની ગાડીનો ઉપયોગ કરતા હતા.
આ પ્રાથમિક દૃષ્ટિએ એવી રીતેની કોઈ માહિતી અત્યાર સુધી સામે નહીં આવી છે.
કેટલા સમયથી આ ગુનાહિત ચોરીના?
આ બે હજાર વીસથી આના જો મેઇન અક્યુઝ છે તેમનું ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે. આ બે હજાર બાવીસની અંદર જેલમાં જતા આ આમનું જો ગુનાહિત કૃત્ય છે તેના ઉપર એક રૂકાવટ કરવામાં આવી હતી અને મે મે દો હજાર ચોવીસની અંદર મુખ્ય આરોપી જેલથી છૂટતા ફરીથી એમના દ્વારા આ ગુના કરવાની ટેવ હોવાનું જણાઈ આવે છે.
એમઓ શું છે?
આ મોટાભાગના એમોની અંદર આ ઘરોને ટાર્ગેટ કરે છે, જે ઘરોની અંદર લોકો નહીં રહે છે એવી રીતેના ઘરોને ટાર્ગેટ કરીને આ ગુનો આચરે છે.
કઈ રીતે ગેંગ બનાવતા હતા?
એ એમપીના ગામની આસપાસના, પોતાના ફળિયાના આસપાસના રહેતા લોકોને ભેગા કરીને એકસાથે મળીને આ ગુના આચરતા હતા.
ચોરી કરવા પહેલા તિલક.
એવી રીતેની માહિતી મળી છે કે આ લોકો પોતાની ગાડીની પૂજા આરતી કરીને જ ચોરી કરવાનું કૃત્ય કરવા માટે નીકળતા હતા.
રેકી કરતા હતા ચોરી કરવા પહેલા?
આ બધી જ જાતની વસ્તુઓ હવે તપાસનો મુદ્દો છે.
આંતર જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી ગેંગના છ સદસ્ય ઝડપાયા છે, ત્રણ વોન્ટેડ છે અને પોલીસે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે પણ કવાયત હાથ ધરી છે. આ અંગે હાલમાં રૂરલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.